જો આપણો આવી ગયો ગાઈસ ખાલસા. આજનો વ્લોગ સ્ટાર્ટ થાય રહ્યો. અહીંયા ઘરની સાફ સફાઈ બધી થઈ રહી એનાથી. તો આજે એક દિવસ રજા રાખી ઓફિસમાં અને ઘરની સાફ સફાઈ બધા આવ્યા અહીંયા, ઘરની સાફ સફાઈ કરી નાખી. ઘર જો સાફ સફાઈ થાય રહી ને તો આ સાઈડ આવ્યા આપણે, આ સાઈડથી ઉપર જવાનું, ઉપર જવું હતો. હવે ખબર પડી આપણે ઉપર જવાનું એમ. ગાઈસ જો આટલો કંઈ કચરો થયો એટલો લઈ જઈ રહ્યા આપણે એ બધું હળગાવવા માટે. અહીંયા જ હળગાવી દઉં. કોથળા શીખે. 1 2 3. હળગશે ઉડે નહીં હો. હાલો,
એ ગાઈસ ઉપડ્યું હે, જો આગ દેખાડી આગ.
કેટલો કચરો નીકળ્યો આપણા ઘરમાંથી ભણે. હજી તો ઉપર જવાનું બાકી છે.
એ
આ પાયરોડ નહીં ધોકે ઉપર હવામાં હાલી, આ હવામાં હાલી.
ધોખશે ધોખાડું જો ને તું.
જમી લીધું ને હવે આ ડોલથી પાણી ભરી ને એવું આપણે કુંવર પાઠું હોય ને તે પાણી નાખી દઈશું હે, તો પછી કામ આવે પડ્યું. આપણે પાણી દઈ પડે ને મોડું મોડું. ઘર સાફ થઈ ગયું, ભેગી ભેગી ગાડી સાફ થઈ ગઈ. અહીંયા ઉપરથી જ ગાડી પાણી નાખી દીધું એમ જ. ઓ રામ, થાકી રહ્યા હો.
હા,
હું વાર નહીં આવું.
હે સામુ ગાઈસ, મસ્ત મજાની સવાર થઈ ગઈ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને હવે જઈ રહ્યા ઓફિસે. તો મસ્ત મજાનું કાલે આપણે સાફ કર્યું આખું ઘર ને આવી રહ્યું જો અહીંયા લાદ બધી આપણી ફ્રેમની પટ્ટી નથી બધી અહીંયા આપણે મસ્ત મજાની સેટ કરી દીધી. બાઈક આવી જાય અહીંયા. ને આ સાઈડે આપણે જોયું કે ઉપર જવાનો મસ્ત રસ્તો, ઉપર બધું સરખું કરી આવે પણ ઉપર બધું સાફ કરવાનું બાકી છે. તો આપણે જશું ઉપર કંઈક પછી કંઈક ટાઈમ હશે ત્યારે. મસ્ત મજાનું આખું ઘર સાફ થઈ ગયું હોય. ને કાલે બધા થાકી ગયા હતા ને એકદમ બધું સાફ કરીને તો બધા સાફ સફાઈ કરીને સૂઈ ગયા હતા સીધા આરામમાં. તો ગાઈસ, હમણાં આપણે ઘરે પહોંચી આવ્યા હતા ને જઈરા બારે ગોલો ખાવા માટે, ઉનાળાની સિઝનનો ફર્સ્ટ ગોલો. જોઈ કઈ જગ્યાએ જઈરા, જવા દો જવા દો. ગાઈસ, આપણે પહોંચ્યા અહીંયા આશાપુરા આઈસ પોઈન્ટ પર. અહીંયા ગોલાનું હોય ત્યાં કને આવ્યા આપણે. કાનો તેડી આવ્યો આપણે અહીંયા કે સારા એમ કરીને આવ્યા અહીં. આયો ગોલા બનેલા અહીંયા, ના બધા ફ્લેવર ઘણા બધા અહીંયા. ભલે આ નહીં ઉપાય, કલર પડ્યા ઉપાય.
ઓય, શું ખાવું મેં તારે?
આ એરું મેનુ સારું કે સારું ટેસ્ટ કર. આ રાજો ફ્લેવર્સમાં ઓરેન્જ, ગુલાબ, ચોકલેટ, કાચી કેરી, કાલા ખટ્ટા, પાઇનેપલ. આ શું ખસ? ખસ એટલે
બસ એ આવે.
ખસ, કોઠું, ચીખું, કોકોનટ, પાન, ફુદીના, વેનીલા, જો આવડા બધા ફ્લેવર. અરે બોલ ફટાફટ. કાનો તો કયો કીધો તે? ઈમલી.
ઇમલી.
કાનો આ ઈમલી કરાવેરો, હું કયો કરું એમ તારું યાર. હા યાર, ખબર ના પડે ખાવામાં આપણે કોઈક લઈ દે ને આપણે સારું લાગવું આપે બસ. તું તારી રીતે કે.
ભૈયા, એક ફાલસા ને ઇમલી કરો. અલગ અલગ.
ફાલસા કયો ફાલસા?
હા, બંને ખાવા.
ફાલસામાં નથી લખેલો.
આમાં નેચરલમાં આવે.
અચ્છા, એટલે શું થાય ફાલસા એટલે? ફાલસા એટલે
ફાલસા આવે, સેતુર જેવા આવે.
તો બરોબર. આ જો આ કયો ગોલો હોય? આખો બ્લેક બ્લેક ગોલો લાગતો નથી. આયો ગોલા તૈયાર થાય ને એ જોઈ જો. હા, એ બરફ શું આ શું કરીશ બરફનું?
હાથ ધોવા, હાથ ધોવા, હાથ આવી ગયો. હા,
આ ઓ તૈયાર થઈ ગયો એમ. આ કયો હોય?
ઇમલી, ઇમલી,
ઈમલી હે?
ઇમલી છે ને.
ઈમલી. હા, એ કાનાનો ઈમલી તૈયાર થઈને આવી ગયો. આ ટેસ્ટ કરીએ આપણે પહેલા.
કેવો લાગે રો?
આવી ગયો ફાલસા.
આ કયો ખાલસા? આ જો આપણો આવી ગયો ગાઈસ ખાલસા. કેવો લાગે રે? આ દાણા છે ને, આને ખાલસા કહેવાય.
ફાલસા.
ફાલસા પહેલી વાર ટેસ્ટ કરશો આપણે. આ કેવો હોય ઇમલી? જોરદાર. હું આ ટેસ્ટ કરું, ખમો હોય. સારો એવો, પણ આ દાણા છે ને એ જે ખાલસા હે.
ફાલસા ફાલસા.
આ રસ યો તો રસ કેટલો દીધો હતો?
એ બરફ ઓગળેરો.
જોરદાર એવો. આપણે પણ બરફ લઈ લીધો ગોલો ખાધા પછી હાથ ધોવાઈ જાય. ગાઈસ ગોલો થઈ ગયો ખતમ. મજા આવી ગઈ ગોલો ખાવાની. એકદમ ઠંડો ઠંડો ને કંઈક અલગ જ ફ્લેવર મંગાય તો મને નામ ભૂલી ગયો હું તો, કયો હતો ફ્લેવર ખબર નહીં, પણ સારો હતો.
શું માનો શું?
કાનાનો ઇમલી હતો એ ફાલસા, હા ફાલસા હતો.
ફાલસા ફાલસા.
જો ફાલસા ને કાનાનો ઇમલી હતો. મજા આવી ગઈ, ટેસ્ટ કર્યો, મજા આવી ગઈ. તો હવે જઈ ઘરે, મસ્ત મજાની બાઇક તૈયાર થઈ ગઈ આપણી. હાલો જવા દે. તો ગાઈસ આપણે પહોંચ્યા અહીં ઘરે. ઘણા જણા મને સવાલ આવ્યો મેસેજમાં કે ફોન કરીને કે તું રાતના જ વ્લોગ કેમ બનાવો છો? રાતના જ વ્લોગ આવે બધા, રાતના જ બહાર જઈ ક્યાંક તો એના જ વ્લોગ આવે, રાતના જ ફ્રી આવી રહે. બાકી દિવસે તો આપણે ઓફિસે અહીંયા વિડીયો એડિટરનું કામ છે આપણું અહીંયા દિવસ દિવસે આપણે એડિટિંગ કરવાનું ઓફિસે જઈને. રાતના ફ્રી પડી એટલે આપણે વ્લોગ મસ્ત બનાવી આવી ક્યાંક જઈને. રવિવારે ક્યારેક ક્યાંક બહાર જઈ તારે બની જાય મસ્ત મજાનો વ્લોગ, એટલે જ રાતના વ્લોગ આવે. હાથમાં હજી અમુક જગ્યાએ કલર રહી ગયો, હવે હાથ ધોઈ નાખે ઘરે આવી ગઈ.
આ નીકળી જશે, નેચરલ કલર.
હા પણ અમે તો હું ધોવાણા ને યાર, બરફથી હરખું સાફ ના થયું ને ત્યાં મસ્ત હાથ ધોઈ નાખે. હાલો તો બસ લેપટોપ ચાલુ કરી નાખ્યું એડિટિંગ માટે. ને આ વ્લોગને આપણે એ જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.